મિત્રો, શું તમને ખબર છે કે બ્રહ્મ મુહૂર્ત માત્ર એક સમય નથી, પરંતુ જીવનનું સૌથી મોટું રહસ્ય છે? શું તમે ક્યારે વિચાર્યું છે કે શા માટે ઋષિ મુનિઓ, યોગીઓ અને ખુદ ભગવાન વિષ્ણુ પણ આ વિશેષ સમયને આટલું મહત્વપૂર્ણ માનતા હતા? આજે અમે તમને એક એવી દિવ્ય કથા સંભળાવવા જઈ રહ્યા છીએ, જેને સાંભળીને તમારી આંખો ખુલી જશે, તમારું મન જાગી ઉઠશે અને તમારી અંદર એક નવી ઉર્જાનો સંચાર થશે. આ માત્ર એક વાર્તા નથી, પરંતુ એક એવું ગુપ્ત જ્ઞાન છે જેને જાણ્યા પછી તમારું જીવન પહેલાં જેવું નહીં રહે. તમે કદાચ સાંભળ્યું હશે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી બુદ્ધિ તેજ થાય છે, શરીર સ્વસ્થ રહે છે અને સફળતા મળે છે. પરંતુ શું તમે ક્યારેય એ જાણ્યું છે કે આ સમયમાં ધ્યાન કરવાથી તમને તમારા પૂર્વજન્મોની ઝલક મળી શકે છે? શું તમે ક્યારેય એવી કલ્પના કરી છે કે જો તમે આ રહસ્યને સમજી લો તો તમે તમારા ભવિષ્યને જોઈ શકો છો, તમારા ભાગ્યને બદલી શકો છો? આજે અમે તમને એક એવી રહસ્યમય કથા સંભળાવીશું, જેમાં એક રાજાએ સાત રાત્રિઓ સુધી બ્રહ્મ મુહૂર્તમાં જાગીને એવા અનુભવો કર્યા જે સામાન્ય મનુષ્ય માટે અસંભવ છે. આ વાર્તા સામાન્ય નથી. આ એ રહસ્ય છે જે સ્વયં ભગવાન વિષ્ણુએ નારદજીને જણાવ્યું હતું. આમાં કાળચક્રનો ભેદ છે, પૂર્વજન્મોની ગાથા છે, મૃત્યુનું રહસ્ય છે અને એ પરમ સત્ય છે જે ફક્ત અમુક ગણ્યા ગાંઠ્યા જ્ઞાનીઓ જ જાણી શક્યા છે. જો તમે આ આખી કથાને ધ્યાનથી સાંભળશો તો કદાચ તમને પણ એ જ્ઞાન પ્રાપ્ત થઈ જાય જે જીવન અને મૃત્યુથી પરે છે. પરંતુ યાદ રાખો, આ કોઈ સામાન્ય કથા નથી, આ જીવનને બદલનારો અનુભવ છે. તેથી તેને અધૂરી છોડીને ન જશો. તેને અંત સુધી સાંભળો, કારણ કે અંતમાં તમને એ ગૂઢ જ્ઞાન મળશે જે હજારો ગ્રંથો વાંચ્યા પછી પણ મળતું નથી. તો આવો આ દિવ્ય કથા તરફ આગળ વધીએ અને જાણીએ બ્રહ્મ મુહૂર્તનું સૌથી મોટું રહસ્ય. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને એક લાઇક જરૂર કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. સત્યલોકના દિવ્ય વાતાવરણમાં એક દિવસ નારદ મુનિ ભગવાન વિષ્ણુની સમક્ષ ઉપસ્થિત થયા. તેમની વીણામાંથી મધુર ધ્વનિ ગૂંજી રહી હતી, પરંતુ તેમના હૃદયમાં એક જિજ્ઞાસા હતી. તેમણે ભગવાન વિષ્ણુના ચરણોમાં પ્રણામ કરીને કહ્યું, હે પ્રભુ, મેં અનેક પુરાણો, વેદો અને શાસ્ત્રોનો અભ્યાસ કર્યો છે, પરંતુ એક પ્રશ્ન મારા મનમાં વારંવાર ઉઠે છે. જ્યારે હું પૃથ્વીલોક પર જાઉં છું ત્યારે જોઉં છું કે કેટલાક મનુષ્યો અલૌકિક તેજથી સંપન્ન હોય છે. તેમનું મન શાંત, શરીર નિરોગી અને બુદ્ધિ પ્રખર હોય છે. વળી કેટલાક લોકો આળસ, દુઃખ અને અશાંતિમાં લિપ્ત રહે છે. આ તફાવતનું કારણ શું છે? શું તેનો સંબંધ જાગરણના સમય સાથે છે? શું એવો કોઈ વિશેષ સમય છે જ્યારે બ્રહ્માંડની દિવ્ય ઊર્જા માનવ માટે સહજ સુલભ થઈ જાય છે? ભગવાન વિષ્ણુ મંદ મુસ્કાન સાથે બોલ્યા, હે નારદ, તમે ઘણો જ ગૂઢ પ્રશ્ન પૂછ્યો છે.
આ ભેદ સામાન્ય નહીં, પરંતુ અત્યંત મહત્વપૂર્ણ છે. તેનું રહસ્ય બ્રહ્મ મુહૂર્તમાં છુપાયેલું છે.
આ એ સમય છે જ્યારે બ્રહ્માંડની સમસ્ત સકારાત્મક ઊર્જા પૃથ્વી પર વહેવા લાગે છે. આ મુહૂર્ત દેવતાઓ, ઋષિઓ અને સિદ્ધ પુરુષોનો પ્રિય સમય છે. આ કાળમાં જે જાગે છે તે સ્વયં બ્રહ્માંડની દિવ્યતાને પોતાની અંદર સમાહિત કરી શકે છે. નારદ મુનિએ ફરી પ્રશ્ન કર્યો, હે પ્રભુ, જો બ્રહ્મ મુહૂર્ત આટલું શક્તિશાળી છે, તો કૃપા કરીને મને એક એવી કથા સંભળાવો જેનાથી તેનો વાસ્તવિક પ્રભાવ સ્પષ્ટ થઈ શકે. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે નારદ, ધ્યાનપૂર્વક સાંભળો. હું તમને એક અત્યંત પ્રાચીન કથા સંભળાવવા જઈ રહ્યો છું, જેને સાંભળીને તમે સ્વયં બ્રહ્મ મુહૂર્તની મહિમાને સમજી શકશો. આ કથા એક એવા રાજાની છે જેણે બ્રહ્મ મુહૂર્તના પ્રભાવથી જીવન મૃત્યુના બંધનોને પાર કરી દીધા હતા. બહુ સમય પહેલાની વાત છે. પૃથ્વીલોક પર સૌમ્યનગર નામનું એક સમૃદ્ધ રાજ્ય હતું. આ રાજ્યનો રાજા ચંદ્રકેતુ હતો, જે પરાક્રમી, ન્યાયપ્રિય અને વિદ્વાન હતો. તેની પ્રજા તેને અત્યંત પ્રેમ કરતી હતી, કારણ કે તે માત્ર એક કુશળ યોદ્ધા જ નહીં, પરંતુ સંતો અને ઋષિઓનું પણ સન્માન કરતો હતો. પરંતુ એક સમસ્યા હતી. રાજાનું મન હંમેશા અશાંત રહેતું હતું. અપાર વૈભવ, શક્તિ અને ભોગવિલાસ હોવા છતાં પણ તેને શાંતિ મળતી નહોતી. રાજમહેલમાં સુખ, સુવિધાઓની કોઈ કમી નહોતી, પરંતુ જ્યારે પણ તે રાત્રે સૂતો ત્યારે તેને અજીબ અજીબ સ્વપ્નો આવતા. ક્યારેક તે જોતો કે તે એક અંધકારમય ગુફામાં ફસાયેલો છે, ક્યારેક એવું લાગતું કે કોઈ અદૃશ્ય શક્તિ તેને બોલાવી રહી છે, પણ તે તેને જોઈ શકતો નહોતો. સમય વીતતો ગયો અને રાજાની આ અશાંતિ વધવા લાગી. તેણે પોતાના દરબારના વિદ્વાનો, બ્રાહ્મણો અને જ્યોતિષાચાર્યોને બોલાવીને પોતાની સમસ્યાનો ઉકેલ પૂછ્યો. બધાએ પોતપોતાના મત આપ્યા, પરંતુ કોઈની પાસે સચોટ ઉત્તર નહોતો. એક દિવસ એક વૃદ્ધ ઋષિ અત્રિ તેના દરબારમાં આવ્યા. તેમની આંખોમાં અપાર શાંતિ અને મુખ પર દિવ્ય તેજ હતું. રાજાએ હાથ જોડીને કહ્યું, હે ઋષિવર, હું દિવસ રાત ભોગ વિલાસમાં લિપ્ત રહેનારો રાજા છું, પરંતુ ખબર નહીં કેમ મારા મનને શાંતિ મળતી નથી. કૃપા કરીને મને આ દુઃખમાંથી મુક્ત થવાનો ઉપાય બતાવો. ઋષિ થોડી ક્ષણ ચૂપ રહ્યા, પછી બોલ્યા, હે રાજન, તમારી સમસ્યાનો ઉકેલ માત્ર એક જ છે. તમારે બ્રહ્મ મુહૂર્તમાં જાગવા અને સાધના કરવાનો અભ્યાસ કરવો પડશે. આજ એ સમય છે જ્યારે પરમાત્મા સ્વયં પોતાની દિવ્ય ઊર્જા આ સંસારમાં પ્રસારિત કરે છે. જે આ સમયનો લાભ ઉઠાવે છે તે પોતાના સમસ્ત પાપોથી મુક્ત થઈને મોક્ષના માર્ગ પર આગળ વધે છે. રાજા ચોંકી ઉઠ્યો. તેણે પહેલાં ક્યારેય આ વિષયમાં સાંભળ્યું નહોતું. તેણે પૂછ્યું, હે ઋષિવર, શું માત્ર બ્રહ્મ મુહૂર્તમાં જાગવાથી મારી સમસ્યાનો ઉકેલ આવી શકે છે? આ કેવી રીતે સંભવ છે? ઋષિ મુસ્કુરાયા અને બોલ્યા, રાજન, સંસારમાં પ્રત્યેક વસ્તુનો એક નિશ્ચિત સમય હોય છે.
જેમ સૂર્યોદય પહેલા આકાશમાં હળવી લાલાશ પ્રગટ થાય છે, તેમજ આત્માના જાગરણનો પણ એક સમય હોય છે. જો તમે આ સમયમાં જાગીને સાધના કરશો તો તમારા સમસ્ત માનસિક ક્લેશ સમાપ્ત થઈ જશે. પરંતુ ધ્યાન રહે, માત્ર જાગવું જ પર્યાપ્ત નથી. તમારે આ સમયમાં ધ્યાન, મંત્રજાપ અને આત્મચિંતન કરવું પડશે. રાજાએ નિર્ણય લીધો કે તે આવતી સવારે જ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠશે અને ઋષિએ બતાવેલા માર્ગનું અનુસરણ કરશે. બીજા દિવસે પરોઢીએ, જ્યારે આખો મહેલ ઊંડી નિંદ્રામાં હતો, ત્યારે રાજા ચંદ્રકેતુ પોતાના પલંગમાંથી ઉઠ્યો. તેણે જોયું કે આકાશમાં હળવી ચાંદની ફેલાયેલી હતી અને ઠંડી હવા વહી રહી હતી. તેણે ગંગાજળથી સ્નાન કર્યું અને ધ્યાન કરવા બેસી ગયો. પહેલી કેટલીક મિનિટો સુધી તેનું મન આમ તેમ ભટકતું રહ્યું. ક્યારેક તેને રાજ્યની ચિંતાઓ સતાવવા લાગી તો ક્યારેક ઊંઘનો પ્રભાવ હાવી થઈ ગયો. પરંતુ તે હાર માનનારાઓમાંનો નહોતો. તેણે ઋષિ અત્રિ દ્વારા બતાવેલા એક વિશેષ મંત્રનો જાપ કર્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. થોડી જ ક્ષણોમાં તેને પોતાની અંદર એક દિવ્ય શાંતિનો અનુભવ થવા લાગ્યો. જેમ જેમ તે મંત્રનો જાપ કરતો ગયો, તેમ તેમ તેનું ચિત્ત સ્થિર થવા લાગ્યું. જ્યારે તે ધ્યાનમાંથી ઉઠ્યો ત્યારે તેણે અનુભવ્યું કે તેનું મન પહેલા કરતાં વધુ હળવું અને શાંત હતું. એવું લાગી રહ્યું હતું જેમ કોઈ અદૃશ્ય શક્તિ તેને સ્નેહપૂર્વક આલિંગન આપી રહી હોય. રાજા અત્યંત પ્રસન્ન થયો અને બીજા દિવસે ફરી બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનો સંકલ્પ લીધો. તેણે ઋષિ અત્રિને પોતાના અનુભવ વિશે જણાવ્યું. ઋષિ મુસ્કુરાયા અને બોલ્યા, રાજન, આ તો ફક્ત શરૂઆત છે. જો તમે આ જ રીતે નિરંતર બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સાધના કરતા રહેશો તો થોડા જ સમયમાં તમને દિવ્ય રહસ્યોની અનુભૂતિ થવા લાગશે. રાજા ચંદ્રકેતુ ચકિત હતો. તેણે જિજ્ઞાસાથી પૂછ્યું, હે ઋષિવર, આ દિવ્ય રહસ્યો કયા છે? શું હું તેને સમજી શકું છું? ઋષિ અત્રિએ એક ઊંડો શ્વાસ લીધો અને બોલ્યા, એનો ઉત્તર હું તમને આવતા કેટલાક દિવસોમાં આપીશ, પરંતુ પહેલાં તમારે સતત સાત રાત્રિઓ સુધી બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ધ્યાન કરવું પડશે. જો તમે આ પરીક્ષામાં સફળ થયા તો તમને એ રહસ્ય મળશે જે સમસ્ત સંસાર માટે દુર્લભ છે. રાજાએ સંકલ્પ લીધો કે તે આ પરીક્ષા ચોક્કસ પૂરી કરશે. આવતા સાત દિવસો સુધી તે નિયમિત રૂપથી બ્રહ્મ મુહૂર્તમાં ઉઠશે, ધ્યાન કરશે અને ઋષિ અત્રિએ બતાવેલા માર્ગ પર ચાલશે. બીજી રાતે જ્યારે રાજાએ ધ્યાન કરવાનું શરૂ કર્યું તો તેને એક અદ્ભુત અનુભૂતિ થઈ. પહેલાં તો મનમાં અસંખ્ય વિચારો આવવા લાગ્યા, રાજ્યની સુરક્ષા, પ્રજાનું કલ્યાણ, ભવિષ્યની યોજનાઓ. પરંતુ જેમ જ તેણે પોતાની દ્રષ્ટિને સ્થિર કરી અને ઋષિ અત્રિ દ્વારા અપાયેલો મંત્ર દોહરાવવા લાગ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય, તેમ જ તેની અંદર એક અજીબ શાંતિ ફેલાઈ ગઈ.
અચાનક તેને લાગ્યું જાણે કે તે પોતાના શરીરથી પરે જઈ રહ્યો છે. તેનું મન હળવું થઈ ગયું અને તેણે એક વિશાળ, પ્રકાશમય ચક્રને પોતાની સામે ફરતું જોયું. તે ચક્ર નિરંતર ગતિમાન હતું, ક્યારેક તેજ, ક્યારેક ધીમું. એ જ સમયે તેને એક દિવ્ય સ્વર સંભળાયો, હે રાજન, આ જે તું જોઈ રહ્યો છે તે કાળચક્ર છે.
બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરવાથી સાધકને કાળનો બોધ થવા લાગે છે. એ જ કાળ જે જન્મ, મરણ અને પુનર્જન્મના બંધનોને નિર્ધારિત કરે છે. જો તું આ સાધનાને સાત દિવસ સુધી નિરંતર ચાલુ રાખીશ, તો તને કાળના રહસ્યોની અનુભૂતિ થશે. રાજા ચોંકીને ધ્યાનમાંથી બહાર આવી ગયો. તેના શ્વાસ તેજ ચાલી રહ્યા હતા, પણ મન અત્યંત હળવું હતું. આ એક વિલક્ષણ અનુભવ હતો જે તેણે પહેલાં ક્યારેય અનુભવ્યો નહોતો. ત્રીજી રાતે જ્યારે રાજા ધ્યાનમાં બેઠો, તો આ વખતે તે સહજ રૂપથી સમાધિમાં જતો રહ્યો. થોડી જ ક્ષણોમાં તેણે પોતાને કોઈ અન્ય સ્થાન પર જોયો. ત્યાં તેણે પોતાના જ નગરને જોયું, પરંતુ આ નગર વર્તમાનથી ભિન્ન હતું. નગરના દ્વાર પર એક વિશાળ સેના ઊભી હતી. સૈનિકો અસ્ત્રશસ્ત્રોથી સજ્જ હતા અને આક્રમણની તૈયારી કરી રહ્યા હતા. રાજા ભયભીત થઈ ઉઠ્યો. આ શું થઈ રહ્યું છે? આ દ્રશ્ય મારા નગરનું છે, પણ આ સમય તો હજુ આવ્યો નથી. ત્યારે એક દિવ્ય ઉત્તર મળ્યો, હે રાજન, બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરવાથી મનુષ્યને પોતાના પૂર્વજન્મોની સ્મૃતિ પ્રાપ્ત થઈ શકે છે. જે સાધક આ મુહૂર્તમાં જાગીને ધ્યાન કરે છે તે જીવનના રહસ્યને જાણવામાં સક્ષમ થઈ જાય છે. રાજાનું આખું શરીર રોમાંચિત થઈ ઉઠ્યું. જ્યારે તે ધ્યાનમાંથી બહાર આવ્યો તો તેની આંખો આશ્ચર્યથી ભરેલી હતી. શું ખરેખર બ્રહ્મ મુહૂર્ત આટલું શક્તિશાળી છે કે તે મનુષ્યને તેના જન્મોનું રહસ્ય પ્રગટ કરી શકે છે? તેને એ જાણવાની તીવ્ર ઈચ્છા થઈ કે આવતા દિવસની સાધનામાં તેને બીજો શું અનુભવ થશે. ચોથી રાતે રાજાએ જેવું જ ધ્યાન કરવાનું શરૂ કર્યું, તેને પોતાના હૃદયમાં એક દિવ્ય પ્રકાશનો અનુભવ થયો. આ પ્રકાશ અત્યંત કોમળ પરંતુ અસીમ ઊર્જાથી ભરેલો હતો. ત્યારે એક ગૂંજતો સ્વર સંભળાયો, હે રાજન, આ પ્રકાશ તારી આત્માનું વાસ્તવિક સ્વરૂપ છે. મનુષ્ય પોતાના શરીરને જ સત્ય માનીને ચાલે છે, પરંતુ આત્મા જ તેનું વાસ્તવિક અસ્તિત્વ છે. બ્રહ્મ મુહૂર્તમાં સાધના કરવાથી આત્માનો બોધ થાય છે. રાજાનું હૃદય શ્રદ્ધાથી ભરાઈ ગયું. તેણે ક્યારેય નહોતું વિચાર્યું કે આત્માનો બોધ આટલો સ્પષ્ટ રૂપે સંભવ હોઈ શકે છે. પાંચમી રાતે રાજા ધ્યાનમાં બેસતા જ કોઈ અન્ય સ્થાન પર પહોંચી ગયો. ત્યાં તેણે પોતાના જ નગરને જોયું, પરંતુ આ નગર વર્તમાનથી ભિન્ન હતું. નગરના દ્વાર પર એક વિશાળ સેના ઊભી હતી. સૈનિકો અસ્ત્રશસ્ત્રોથી સજ્જ હતા અને આક્રમણની તૈયારી કરી રહ્યા હતા. રાજા ભયભીત થઈ ઉઠ્યો. આ શું થઈ રહ્યું છે? આ દ્રશ્ય મારા નગરનું છે, પણ આ સમય તો હજુ આવ્યો નથી. ત્યારે એક દિવ્ય ઉત્તર મળ્યો, હે રાજન, બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરવાથી મનુષ્યને ભવિષ્યના સંકેત પ્રાપ્ત થાય છે. જો તું આ સાધનાને ચાલુ રાખીશ તો તું આવનારા સમયની ઘટનાઓને પહેલાં જ જોઈ શકીશ અને ઉચિત નિર્ણય લઈ શકીશ.
છઠ્ઠી રાતે ધ્યાનની વચ્ચે રાજાએ એક અંધકારમય ગુફા જોઈ. ગુફાની અંદર તે સ્વયં ઊભો હતો અને તેની સમક્ષ યમદૂતો ઉપસ્થિત હતા. હે રાજન, જો મૃત્યુ કેવી હોય છે? મનુષ્ય તેને એક અંત સમજે છે, પરંતુ આ એક નવી શરૂઆત છે. જે સાધક બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરે છે તે મૃત્યુના ભયથી મુક્ત થઈ જાય છે. રાજાએ જોયું કે કેવી રીતે આત્મા શરીર છોડીને એક દિવ્યલોકમાં પ્રવેશ કરી રહી હતી. આ એક રહસ્યમય અનુભવ હતો. સાતમી રાતે જ્યારે રાજા ધ્યાનમાં બેઠો તો તેણે એક વિશાળ આકાશીય મંડળ જોયું. તેમાં ભગવાન વિષ્ણુ સ્વયં વિરાજમાન હતા. હે રાજન, બ્રહ્મ મુહૂર્તનો સૌથી મોટો લાભ એ છે કે સાધકને પરમ સત્યનો સાક્ષાત્કાર થાય છે. આ સત્ય ન જન્મ છે, ન મૃત્યુ, ન સુખ, ન દુઃખ. આ કેવળ શુદ્ધ અસ્તિત્વ છે. અહમ બ્રહ્માસ્મિ. રાજા ચંદ્રકેતુની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. જ્યારે તે ધ્યાનમાંથી ઉઠ્યો તો તેની આત્મા સંપૂર્ણપણે બદલાઈ ચૂકી હતી. હવે તે જાણી ચૂક્યો હતો કે બ્રહ્મ મુહૂર્ત માત્ર એક સમય નહીં, પરંતુ આત્માની મુક્તિનો દ્વાર છે. બીજી સવારે રાજાએ ઋષિ અત્રિને પોતાના અનુભવો સંભળાવ્યા. ઋષિ મુસ્કુરાયા અને બોલ્યા, હે રાજન, હવે તું બ્રહ્મ મુહૂર્તનું વાસ્તવિક મહત્વ સમજી ચૂક્યો છે. જો સમસ્ત મનુષ્યો આ સમયમાં જાગીને સાધના કરે તો તેઓ પણ આ પરમ સત્યને જાણી શકે છે. પરંતુ ધ્યાન રહે, આ માર્ગ કઠિન છે, તેમાં ધૈર્ય અને સમર્પણની આવશ્યકતા છે. રાજાએ પ્રણ લીધો કે તે જીવનભર બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ધ્યાન કરશે અને પોતાની પ્રજાને પણ આ દિવ્ય જ્ઞાનથી પરિચિત કરાવશે. પ્રિય મિત્રો, આ કથા આપણને એ શીખવે છે કે બ્રહ્મ મુહૂર્તમાં સાધના કરવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે, કાળચક્ર અને પૂર્વજન્મોનું જ્ઞાન થાય છે, આત્માનો બોધ થાય છે, ભવિષ્યના સંકેત મળે છે, મૃત્યુનો ભય સમાપ્ત થાય છે, પરમ સત્યનો સાક્ષાત્કાર થાય છે. જે આ રહસ્યને સમજે છે તે જીવન મૃત્યુના બંધનોથી મુક્ત થઈને મોક્ષના પથ પર અગ્રસર થાય છે. તો મિત્રો, આ હતી બ્રહ્મ મુહૂર્તની એ રહસ્યમય કથા, જેને જાણીને રાજા ચંદ્રકેતુનું જીવન બદલાઈ ગયું. શું તમે અનુભવ કર્યો કે આ માત્ર એક વાર્તા નહોતી, પરંતુ એક દિવ્ય જ્ઞાન હતું જે તમારા જીવનને પણ બદલી શકે છે? હવે તમે જાણી ચૂક્યા છો કે બ્રહ્મ મુહૂર્ત માત્ર એક સમય નહીં, પરંતુ આત્માની જાગૃતિની ક્ષણ છે. આ એ પળ છે જ્યારે તમે તમારી અંદર છુપાયેલા રહસ્યોને જાણી શકો છો, તમારા પૂર્વજન્મોની ઝલક મેળવી શકો છો અને ભવિષ્યની ઝલક જોઈ શકો છો. આ સમય ફક્ત યોગીઓ અને સંન્યાસીઓ માટે નથી, પરંતુ દરેક એ વ્યક્તિ માટે છે જે પોતાના જીવનમાં ઉન્નતિ, શાંતિ અને સફળતા ઈચ્છે છે. પરંતુ મિત્રો, આ જ્ઞાન ત્યારે જ પ્રભાવી થશે જ્યારે તમે તેને તમારા જીવનમાં અપનાવશો. માત્ર સાંભળી લેવાથી કંઈ નહીં થાય. શું તમે તૈયાર છો? શું તમે પ્રતિજ્ઞા કરો છો કે કાલથી નહીં, અત્યારથી જ તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને આ સાધનાને અપનાવશો?
જો હા, તો કોમેન્ટમાં લખો, હું બ્રહ્મ મુહૂર્તની શક્તિને અપનાવવા માટે તૈયાર છું. આ માત્ર શબ્દો નહીં હોય, પરંતુ તમારી આત્માના જાગરણનો સંકલ્પ હશે. જો તમને આ કથા પસંદ આવી તો તેને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, કારણ કે જ્યારે આ જ્ઞાન ફેલાશે ત્યારે જ અજ્ઞાનનો અંધકાર મટશે. અને જો તમે ઈચ્છો છો કે અમે આ જ રીતે બીજા રહસ્યમય અને દિવ્ય જ્ઞાનથી ભરેલા વિડીયો તમારા માટે લાવતા રહીએ, તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલશો, જેથી જ્યારે પણ અમે કોઈ નવું જ્ઞાન લઈને આવીએ તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. વિડીયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.